નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ ત્રણ, પાઠનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમાં શિલ્પ અને સ્થાપત્ય વિશે તેની સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ દસ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન છે તેની શરૂઆત કરીએ. તેમાં યોગ્ય જોડકા જોડવાના છે. તેમાં પહેલું છે મોહેન્જો દડો, તેમાં મરેલાનો ટેકરો, બીજામાં આવશે સ્તૂપ, ધોળાવીરામાં આવશે દિવાલોને સફેદ રંગ, લોથલમાં આવશે ધક્કો અને સારનાથનો સ્તંભ, તેમાં આવશે શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો. બીજું છે બીજા જોડકા જોઈન કરવાના છે. તેમાં પહેલું છે પલ્લવોની રાજધાની કાંચી, ચોલ વંશની રાજધાની પંથાવપુર, ચંદેલ રાજપૂતોની રાજધાની ખજુરાહો, મહાકાળી મંદિર પાવાગઢ, આશાપુરા માતાનો મઢ કચ્છમાં આવેલો છે. વિધાન ખરા છે કે ખોટા? તેમાં ધોળાવીરામાં શાસક કે અધિકારીઓનો ગઢ ધરાવતું નીચલું નગર આવેલું છે, વિધાન ખોટું છે. બીજું છે હડપ્પામાંથી મળી આવેલ રસ્તાઓની લંબાઈ નવ પોઈન્ટ પંચોતેર મીટર હતી, ખરું છે. ત્રીજું દેવની મોરી સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલ છે, જે ખોટું છે. ચોથું ધોળાવીરામાં શહેરમાં વહાણ લાંગરવા માટે ધક્કો બાંધવામાં આવેલો હતો, ખોટું છે. સ્તૂપના પ્રવેશ દ્વારને તોરણ કહે છે, વિધાન ખરું છે. ચાર સિંહોની આકૃતિ સારનાથના સ્તંભમાં આવેલી છે, ખરું છે. અને સાતમું પણ ખરું આવશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યામાં ગલિયારા, બીજી ખાલી જગ્યામાં ચંદેલ, ત્રીજી ખાલી જગ્યામાં ગુજરાત આવશે, ચોથી ખાલી જગ્યામાં લીવાન અને પાંચમી ખાલી જગ્યામાં ધોળકા. પ્રશ્નના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ આપવાનો છે. તેમાં પહેલું છે, તેમાં ઓપ્શન એ આવશે. બીજાની અંદર એક બે વાક્યમાં જવાબ આપવાના છે. તેમાં પહેલું, સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો બ્રાહ્મી લિપિમાં. બીજું, અમદાવાદના ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો જામા મસ્જિદ આવેલી છે.
ત્રીજો પ્રશ્ન, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાય છે? તો વાસ્તુશાસ્ત્ર. ચોથું, ગુજરાતની પ્રસિદ્ધ બે વાવના નામ. તો રાણકી વાવ પાટણમાં આવેલી છે, અડાલજની વાવ અડાલજ ગાંધીનગર આવેલી છે, અમદાવાદથી ચાર કિલોમીટર જેટલું થાય. ખંભાલિયા ગુફા ક્યાં આવેલી છે? તો રાજકોટ જિલ્લામાં આવેલી છે. બૃહદેશ્વરનું મંદિર કયા રાજવીએ બંધાવ્યું હતું? તો ચોલ રાજવી રાજરાજ પ્રથમ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. સાતમો પ્રશ્ન છે, જામનગર જિલ્લામાં ગુપ્ત યુગમાં બંધાયેલ કયું મંદિર આવેલ છે? તો ગોપ મંદિર આવેલ છે. આઠમો પ્રશ્ન, કલાના સુવર્ણ યુગ તરીકે કયા સમયને ઓળખવામાં આવે છે? તો ગુપ્તકાળને ઓળખવામાં આવે છે. નવમું છે, ભારતના રાષ્ટ્રચિહ્ન તરીકે કઈ આકૃતિને સ્થાન આપવામાં આવ્યું? તો ભારતના રાષ્ટ્રચિહ્ન તરીકે સ્તંભ પરથી લેવાયેલ સિંહની આકૃતિને સ્થાન આપવામાં આવ્યું છે. દસમો પ્રશ્ન, સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? તો મધ્યપ્રદેશમાં આવેલો છે. વિભાગ બી છે, પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ આપવાનો છે, તેની મુખ્ય વિશેષતા તારવો. ધોળાવીરા વિશે આપણે વાત કરીએ તો ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિનું એક મહત્વનું સ્થળ છે, જે તેની સુવ્યવસ્થિત નગર આયોજન, પાણી વ્યવસ્થા પ્રણાલી, વિશાળ કિલ્લેબંધી અને ત્રણ ભાગમાં વિભાજિત નગર રચના માટે જાણીતું છે. લોથલની વાત કરીએ તો લોથલ હડપ્પીય સંસ્કૃતિનું એક પ્રાચીન બંદર અને વેપારી કેન્દ્ર હતું, જેના ગોંદી વખારો અને આંતરરાષ્ટ્રીય વેપાર માટે પ્રખ્યાત હતું. અહીંથી મણકા બનાવવાની ફેક્ટરીના અવશેષો પણ મળી આવ્યા છે. બીજો પ્રશ્ન, મોઢેરાના સૂર્યમંદિર વિશે વિગતવાર વાત કરવાની છે. તો મોઢેરાનું સૂર્યમંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. આ મંદિર ઈસવીસન એક હજાર છવ્વીસ સત્યાવીસમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલા દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર સૂર્યદેવને સમર્પિત છે અને તેની સ્થાપત્ય શૈલી અદ્ભુત છે. મંદિરનો મુખ્ય ભાગ ગર્ભગૃહ ગર્ભગૃહ, સભામંડપ અને કુંડ ધરાવે છે. સૂર્યકુંડમાં એકસો ને આઠ નાના મંદિરો આવેલા છે. પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ ચિત્રને ઓળખી તેની મુખ્ય વિશેષતા નોંધવાની છે. તો પલ્લવ રાજાઓના સમયમાં મહાબલીપુરમાં કેટલાક રથ મંદિરો નિર્માણ પામ્યા હતા. આમાંનું આ એક રથ મંદિર છે. દરેક રથ મંદિરો એક જ ખડકમાંથી કોતરીને બનાવેલ છે. મહાબલીપુરમમાં સાત રથવાળું મંદિર વિશ્વ વિખ્યાત છે, જે રથમાં મંદિરોના નામ મહાભારતના જાણીતા પાત્રો પાંડવોના નામ પરથી પાડવામાં આવેલા છે. પ્રશ્ન ચાર છે, મને ઓળખો. તેમાં અ છે તેમાં સાણા વાક્યાની ગુફાઓ છે અને બ છે મને મંદિરનું પ્રવેશ દ્વાર કહે છે, જે ગોપુરમ તરીકે ઓળખાય છે. પાંચમો પ્રશ્ન છે, સ્તંભ લેખો પરથી કલા વિશેની નોંધ લખવાની છે. તો સ્તંભ લેખો પરથી કલા ભારતીય શિલ્પકલાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પ્રાચીન સમયથી રાજાઓ અને શાસકો દ્વારા મહત્વપૂર્ણ ઘટનાઓ, ધાર્મિક ઉપદેશો, કાયદાઓ અને વિજયગાથાઓને પથ્થરના સ્તંભો પર કોતરવામાં આવતા હતા. અશોકના સ્તંભો આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જેમાં ધમ્મના સિદ્ધાંતો અને બૌદ્ધ ધર્મના પ્રચારને દર્શાવવામાં આવ્યો છે. આ સ્તંભો પર સિંહ, હાથી, ઘોડા જેવા પ્રાણીઓના શિલ્પો પણ જોવા મળે છે. હવે પ્રશ્ન છ છે, આ ચલણી મુદ્રા પરનું ચિત્ર કયા સ્થાપત્યમાંથી લેવામાં આવ્યું છે તે વિગતો. તો જે આ સ્થાપત્ય ક્યાંથી લેવામાં આવેલું છે? તો આ દસ રૂપિયાની નોટ છે. એવું લાગે તો દસ રૂપિયાની નોટ અત્યારે તમે કાઢો અને તેમાં વ્યવસ્થિત ક્લિયર દેખાશે. તો દસ રૂપિયાની નવી નોટ પરનું ચિત્ર કોણાર્કના સૂર્ય મંદિરના ચક્રનું છે. વિગતો જોઈએ તો કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં આવેલું છે. તે તેરમી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહદેવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર તેના અદ્ભુત સ્થાપત્ય અને રથના આકાર માટે જાણીતું છે. તેમાં ચોવીસ પૈડા છે. એવડું મોટું રથ હતું. સાતમો પ્રશ્ન, ઐતિહાસિક સ્થળોનો પરિચય આપવાનો છે, જેમાંનું પહેલું છે મીનાક્ષી મંદિર. તો સ્થાન મદુરાઈ, તમિલનાડુમાં. નિર્માણ મુખ્યત્વે સત્તરમી સદીમાં નાયક શાસકો દ્વારા બનાવવામાં આવ્યું હતું, જોકે તેનો ઇતિહાસ બહુ જૂનો છે. તેની વિશેષતા જોઈએ તો આ મંદિર દેવી મીનાક્ષી અને ભગવાન સુંદરેશ્વરને સમર્પિત છે. તે તેના ભવ્ય ગોપુરમ અને હજારો શિલ્પ માટે જાણીતું છે. હવે વાત કરીએ બે નંબરનું દેલવાડાના દેરા. તે માઉન્ટ આબુ, રાજસ્થાનમાં આવેલું છે. તેના નિર્માણ અગિયારમીથી તેરમી સદી દરમિયાન, અત્યારે એકવીસમી સદી ચાલુ છે, આવેલા પાંચ જૈન મંદિરોનો સમૂહ છે. વિશેષતા તો આ મંદિરો જૈન તીર્થકરોને સમર્પિત છે. તેની અદ્ભુત આરસની કોતરણી અને બારીક કારીગરી માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેમાં વિમલ વસાહી અને લુણા વસાહી મંદિરો પ્રખ્યાત છે. સંકલ્પના શિલ્પકલા. તો શિલ્પકલા કોને કહેવાય? તો છીણી અને હથોડી જેવા ઉપકરણો એટલે કે ઓજારોની મદદથી પાષાણ એટલે કે પથ્થરમાં કોતરણી કરીને વિવિધ આકારો અને ડિઝાઇન બનાવવાની કલા એટલે શિલ્પકલા. આમ શિલ્પીના મનમાં જે ભાવો જાગે તે પાષાણમાં કંડારવાની કળા એટલે શિલ્પકલા. હવે સ્થાપત્યની વાત કરીએ તો સ્થાપત્ય કલા એટલે પૂર્ણ આયોજન કરીને તે અનુસાર રેતી, માટી, ચૂનો, ઈંટો, પથ્થર, સિમેન્ટ વગેરેની મદદથી કોઈપણ ઇમારત, સ્મારક, સ્તંભ, આવાસ, નિવાસ વગેરેની રચના. એટલે કે સ્થાપત્યની અંદર આખું બધું ઘણું બધું આવી જાય. આખું જે બિલ્ડિંગ ઊભું થાય તેને સ્થાપત્ય કહેવાય. અને શિલ્પકલા એટલે કે કોઈ પણ એક પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવે તે. સ્તૂપ. તો સ્તૂપ એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ એક ગોળાકાર કે અંડાકાર સ્થાપત્ય છે, જે સામાન્ય રીતે ભગવાન બુદ્ધના અવશેષો કે અન્ય પવિત્ર વસ્તુઓ પર બનાવવામાં આવે છે. વિભાગ સી, મુદ્દાસર જવાબ આપવાનો છે. તેમાં પહેલો, જૂનાગઢમાં આવેલ ત્રણ ગુફા સમૂહ વિશે માહિતી આપો. તો બાવા પિયારાનો ગુફા સમૂહ, ઉપરકોટની ગુફાઓ અને ખાપરા, આ દરેકની વિગતે માહિતી તમારે અહીં લખવાની છે.
બીજો પ્રશ્ન, મોહેન્જોદડોની ગટર યોજના વિશે ટૂંકનોંધ લખો. તો મોહેન્જોદડો છે એ ઘણા બધા વર્ષો પહેલાં એ આપણને નગર હતું. તો આ જે મોહેન્જોદડો છે તેની નગર રચના એ વખતે તમે જોશો તો અત્યારની પણ ગટરની રચના છે તે પણ ટૂંકી પડે, કારણ કે તમે વિચારો કે એ વખતે ગટર યોજના કે જે કરી હતી અને અત્યારની ગટર યોજનામાં ઘણીવાર વરસાદ વધારે પડે તો ઓવરફ્લો થઈ જાય છે, પાણી એમાંથી બહાર આવે છે, પાણી ગટર ખેંચી શકતા નથી. તો મોહેન્જોદડોમાં એ વખતે ગટર યોજના કેવી હશે તો ચાલો જોઈએ. આ નગરમાં પ્રાચીન સંસ્કૃતિમાં ક્યાંય ન જોવા મળે એવી ગટર યોજના હતી, જેમાં મકાનોનું પાણી રસ્તા નીચે પાકી ગટરમાં અને ત્યાંથી મુખ્ય ગટર વાટે શહેરની બહાર વહી જતું. શહેરમાં ખબર જ ના પડે પાણી ક્યાં ગયું. આવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રના ક્રીક ટાપુ સિવાય બીજે ક્યાંય જોવા મળતી નથી. આ યોજના અત્યંત વ્યવસ્થિત અને આધુનિક હતી, જેમાં દરેક ઘરની ગટરને મુખ્ય ગટર સાથે જોડવામાં આવતી હતી. ગટરો ભૂગર્ભમાં હતી અને ઈંટો તથા પથ્થરોની ઢંકાયેલી હતી, જેથી સ્વચ્છતા જળવાઈ રહેતી હતી. પ્રશ્ન ત્રણ, સારનાથનો સ્તંભ વિશે ટૂંકનોંધ લખવાની છે. તો સારનાથના સ્તંભની ટોચ પર પરસ્પર અડીને ઊભેલા ચાર સિંહની આકૃતિ છે, જે સિંહોની ચારે બાજુ ચાર ધર્મ ચક્ર અંકિત કરવામાં આવેલા છે, ધર્મચક્ર અંકિત કરેલા છે. આ સ્તંભ એક જ પથ્થરમાંથી કોતરણી કરીને બનાવેલો હોય છે, જેથી તે ધાતુમાંથી બનાવેલો હોય એમ લાગે છે. તે સમ્રાટ અશોક દ્વારા ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં, કઈ ત્રીજી સદીમાં બનાવવામાં આવેલો હતો. આ સ્તંભ ભારતના રાષ્ટ્રીય પ્રતીક ચાર સિંહોવાળી રાજમુદ્રા માટે જાણીતો છે. તે બુદ્ધના પ્રથમ ઉપદેશ સ્થળ સારનાથમાં આવેલો છે. ચોથું, ગુજરાતના જાણીતા સ્થાપત્યોની યાદી: રાણકી વાવ પાટણ, મોઢેરા સૂર્ય મંદિર, સીદી સૈયદની જાળી અમદાવાદ, જામા મસ્જિદ અમદાવાદ, અડાલજની વાવ ગાંધીનગર, ચાંપાનેર, પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાન વગેરે. પરિચય આપવાનો છે જામા મસ્જિદ. તો જામા મસ્જિદ અમદાવાદમાં આવેલી ભવ્ય મસ્જિદ છે. તેનું નિર્માણ સુલતાન અહમદ બાદશાહ પહેલા દ્વારા ચૌદસો ને ચોવીસમાં કરવામાં આવ્યું હતું. આ મસ્જિદ ઇન્ડો સારાસેનિક સ્થાપત્ય શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે, જે તેના સુંદર કોતરણીવાળા સ્તંભો અને વિશાળ પ્રાંગણ માટે જાણીતી છે. બૃહદેશ્વરનું મંદિર. તો બૃહદેશ્વરનું મંદિર તમિલનાડુમાં તંજાવપુરમાં આવેલું છે. ભગવાન શિવને સમર્પિત એક ભવ્ય મંદિર છે. તે ચોલા વંશના રાજા રાજા રાજ રાજા પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું. તે દ્રવિડ સ્થાપત્ય શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. આ મંદિર યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટનો ભાગ છે. ત્રીજું, કડિયા ડુંગર ગુફા. તો કડિયા ડુંગર ગુફાઓ ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં આવેલી બૌદ્ધ ગુફાઓ છે. આ ગુફાઓ પ્રાચીન સમયમાં બૌદ્ધ ભિક્ષુઓ દ્વારા ધ્યાન અને નિવાસસ્થાન તરીકે ઉપયોગમાં લેવાતી હતી. આ ગુફાઓમાં શિલ્પો અને સ્તૂપો પણ આવેલા છે.
વિભાગ ડી છે પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપવાના છે. તેમાં જામા મસ્જિદ અમદાવાદ, તો ગુજરાતના મંદિરો આમાં સોમનાથ જે વેરાવળ, અંબાજી, જગત મંદિર દ્વારકા, પાલીતાણા ભાવનગરમાં, ઉપરકોટના જૈન મંદિરો જૂનાગઢમાં અને કુંભારિયા અંબાજીમાં. મોહેંજો-દડોના જાહેર સ્નાનાગાર અને જાહેર મકાનો વિશે માહિતી આપો. આપણે હજુ ઘણી જગ્યાએ સ્વિમિંગ પુલ હવે જોઈએ છીએ, જ્યારે એ સમયની અંદર જાહેર સ્નાનાગાર હતા, એટલે કે અત્યારની વાત કરીએ તો એ વખતે સ્વિમિંગ પુલ હતા મોહેંજો-દડોમાં. ચાલો તેના વિશે માહિતી મેળવીએ. જાહેર સ્નાનાગાર. આ સ્નાનાગાર મોહેંજો-દડોના સૌથી મહત્વપૂર્ણ અને આકર્ષક બાંધકામોમાંનું એક છે. તે ઉત્સવો કે ધાર્મિક પ્રસંગોએ સામૂહિક સ્થાન માટે ઉપયોગમાં લેવાતું હતું. સ્નાનાગારની ફરતે વસ્ત્રો બદલવા માટે ઓરડીઓ હતી અને ઉતરવા માટે પગથિયા હતા. પાણી શુદ્ધ રાખવા માટે તેમાં નિયમિતપણે પાણી ભરવામાં આવતું અને ખાલી કરવામાં આવતું. જાહેર મકાનોની વાત કરીએ તો મોહેંજો-દડોમાંથી મોટા અને જાહેર ઉપયોગ માટેના મકાનોના અવશેષો પણ મળી આવ્યા છે. આમાં સભામંડપ, અનાજના કોઠારો અને કારખાનાઓ જેવા મકાનોનો સમાવેશ થાય છે. અનાજના કોઠારોનો ઉપયોગ અનાજનો સંગ્રહ કરવા માટે થતો હતો, જે દર્શાવે છે કે સમયે સુવ્યવસ્થિત કૃષિ વ્યવસ્થા હતી. સભામંડપનો ઉપયોગ જાહેર સભાઓ કે વહીવટી કાર્યો કરવા માટે થતો હોવાનું મનાય છે. તો બાળમિત્રો, આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તેમાં પીડીએફ મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.